જુનાગઢ જીલ્લાના માણાવદર તાલુકાના કોડ ગામે અનુચિત જાતિ વિસ્તાર વિકાસથી વંચિત. મળતી માહિતી મુજબ જુનાગઢ જીલ્લાના માણાવદર તાલુકાના કોડ ગામે ગામના જાગૃત નાગરિક સૌદરવા અલ્પેશ જણાવેલ કે 2 ઓક્ટોબર 2024ના રોજ કોડવાવ ગામે ગ્રામ પંચાયતમાં ગ્રામસભા યોજાઈ, જેમાં અમે લોકો કોળવા ગામના સરપંચ અને તલાટી મંત્રીને પૂછતા હતા કે દલિત સમાજની અનુસૂચિત જાતિ વિસ્તારની 3 વર્ષ પહેલા ગ્રામ પંચાયતમાં ગ્રાન્ટ આવેલી છે, જેવી કે આંબેડકર ભવનમાં પીવાના પાણીના ટાંકાનું કામ, શૌચાલયનું કામ, અદર આરસીસીનું કામ, અદર બ્લોક પાથરવાનું કામ અને દલિતવાસમાં રોડ ઊંચો લેવાનું કામ. તો તેના જવાબમાં માણાવદર 85 ધારાસભ્ય અરવિંદ લાડાણી એવું બોલે છે કે મન થાય તો કામ કરું, ન થાય તો ન કરું. આ બાબતે મેં આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને આવેદનપત્ર રજિસ્ટર એડી પોસ્ટના માધ્યમથી મોકલેલ, પણ હજુ સુધી મને કોઈ જવાબ મળ્યો નથી. વધુમાં જણાવ્યું કે સરકારને અમારી વિનંતી છે કે અમારા વિકાસના કામ કરવામાં આવે, તટસ્થ તપાસ કરવામાં આવે. અમે પણ ભારતીય નાગરિક છે, અમારી સાથે આવું વલણ કેમ? Bureau report, SB news Gujarati.
મન થાય તો ન પણ કરવાનું થાય. હું એ બધું આઈલા જ કરતું હોય.
જય ભીમ, જય ભારત. મિત્રો, હું સુંદર અલ્પેશ, સામાજિક કાર્યકર્તા, મારું ગામ કોડવાવ. હવે ઘટના એવી હતી કે 2 ઓક્ટોબરના રોજ કોડવાવ ગામની અંદર ગ્રામસભા યોજાઈ હતી. તેમાં અમે લોકો ગામના સરપંચશ્રી અને તલાટી કમ મંત્રીને પ્રશ્ન પૂછતા હતા કે અનુસૂચિત જાતિ સમાજ વિસ્તારની કોડવાવ ગામની જે ગ્રાન્ટો આવેલી છે, જેમ કે આંબેડકર ભવનની અંદર બ્લોક પાથરવાનું કામ, આંબેડકર ભવનની અંદર પીવાના પાણીના ટાંકાનું કામ, આંબેડકર ભવનની અંદર આરસીસીનું કામ, આંબેડકર ભવનની અંદર શૌચાલયનું કામ અને એક દલિતવાસમાં રોડ ઊંચો લેવાનું કામ, જેવી રીતના કામો 3 વર્ષથી મંજૂર થઈ ગયેલ છે, છતાં પણ તમે લોકો કેમ કરતા નથી? તો અચાનક ગ્રામસભામાં ધારાસભ્ય આવે છે, માણાવદર 85 વિધાનસભા અરવિંદભાઈ લાડાણી, અને એવું બોલે છે કે મારું મન થાય તો કામ કરું, મન ના થાય તો ના કરું. કો આવું કેમ? તો હું મીડિયાને ને તંત્રને નમ્ર અપીલ કરું છું કે આ બાબતની આપણા ગુજરાત સરકારને જાણ કરો. અને આ બાબતે મેં આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને એક પત્ર લખીને જાણ પર કરી, પણ હજી સુધી મને કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. જય ભીમ, જય સંવિધાન.